હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આજે થોડો ઘણો આમ વરસાદ રાત્રે તો પડ્યો પણ અત્યારે નથી. તો મને એમ થયું કે મારી sasrima ફરી આવીએ એટલે જઈએ છીએ. તો કાંઈ નહીં, અમે તૈયાર થઈ ગયા છીએ અને આજે છે બીચ, અષાઢી બીજ, એટલે જઈએ. હું ને દર્શનાને લેતા જઈએ ભેગા અને લકેશ ત્રણ જણ જઈએ છીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. ફ્રેન્ડ્સ, અમે મારી sasrima ફરીને આવતા રહ્યા છે ને અલકેશ?
હમ.
તો આવતા રહેશે. સરસ મજાના અહીંયા બોરનું ઝાડ છે, એના ઉપર માળો બનાવેલો છે, જોઈ શકો છો તમે. એના ઉપર ચડી ગયા છે. ચોમાસામાં આની ઉપર ચડીને બેસાય, કેમ કે ખેતરમાં પાક કર્યો હોય ને તો શું કહેવાય, આઠમ હોય ને અહીંયા એવા ટાઈમે આઠમ આવવાનો ટાઈમ હોય ને એ વખતે અમારે અહીંયા ઉપર આવા ઉપર બેસીને વાંસળી વગાડે અને આના મકાઈમાં ઓલા ડોડા હોય ને ભૂંડળા ને બધું બગાડે નહીં, એના માટે ઉપર ચડીને સારું સારી રીતે જોવાય નહીં. એટલે પછી હા રખોલું ઉપરથી થાય એટલા માટે આવો માંડવો બનાવેલો હોય ને.
રખોલું કરે.
આ ખડ થોડું ઘણું છે એ તો હમણાં પૂરું થઈ જશે ને, એટલે પછી આની ઉપર સૂઈ શકાય.
હમ.
બધું મસ્ત મજાનું વાંસનું બનાવીને હળીને બનાવેલું છે નહીં.
હમ.
તો એવું કંઈક બનાવેલો છે માળો, માળા ઉપર ચડી ગયા છે. અને અહીંયા રહીને કેવું સામેનું લોકેશન મસ્ત દેખાય છે, હું તમને જોઈ શકો છો કેવું સરસ અહીંયા રહીને લોકેશન દેખાય, જોવાની પણ મજા આવે. રસ્તો, ડુંગર, જંગલ ને એવું બધું, ઝાડવા પણ લીલાછમ મસ્ત દેખાય. એટલે ચોમાસાની ઋતુમાં મસ્ત મજા આવે. એટલે આવું કંઈક માળો બનાવેલો છે. કેવો જંગલ દેખાય, ઢોરા ને બોરા હોય, ઢોરા ચરાવવા જાય ત્યારે જંગલમાં, અહીંયા અમારે અહીંયા ચરાવવા જાય ત્યારે પણ વાંસળી જોડે લેતા જાય એટલે મજા આવે નહીં.
હમ.
તો એવું કંઈક છે અહીંયા. અને અહીંયા અમે ચડી ગયા છે બોર ઉપર. આ એક કલમ બોર છે એટલે આના કાંટા નહીં વાગે નહીં અલકેશ.
હમ.
આવી કંઈક છે. કયો તો
વિડીયો શૂટ કરવા ચડ્યા આજે એક જગ્યાએ રહીને વિડીયો શૂટ કરીને.
તો આજે થોડા ઘણા આમ
તો ફ્રેન્ડ, મારા તરફથી પણ પહેલાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ, જય શ્રી રામ.
તો જય શ્રી રામ. અને આજે બીજ છે અષાઢી બીજ, એટલે જય જગન્નાથ બધાને નહીં.
હમ.
તો બધાની મનોકામના ભગવાન જગન્નાથ પૂર્ણ કરે નહીં.
એવી શુભેચ્છાઓ.
તો કાંઈ નહીં, એમ થયું કે ઘણા બધાની કમેન્ટો, ઘણા બધાની કોક કોકની અમુક અમુકની કમેન્ટો આવતી હતી.
અમુક અમુક સપોર્ટ કરે છે.
એની કોમેન્ટ આવે છે.
કમેન્ટ આવતી હતી.
તો
તો હવે ઘરે આવતા રહ્યા છે ને તો બધાને એમ કે Family હોય એમને ચિંતા થતી હોય નહીં, તો એ પૂછતા હતા કે અમારે ભેગા રેખાબેન એ રહેતા હતા અમારી જોડે, તો રેખાબેન ને જતા રહ્યા અને તમે ક્યાં જતા રહ્યા?
હમ
તો કૈલાસ દીદીની કમેન્ટ હતી નહીં, તો કૈલાસ દીદીની કમેન્ટ હતી તો એ કહેતા હતા ક્યાં જતા રહ્યા, તો અમે આવતા રહેશે ઘરે અને ગામડે આવતા રહેશે અમારે ગામડે.
હમ અમારે ગામડે.
હવે બીજે ક્યાંક કામ મળશે તો કામ કરવા જઈશું. ત્યાંથી એકલા એકલા રહેતા ને વરસાદ એવું આવે ને તો લાઇટ નહોતું આવતું ને એવું બધું થતું હતું ને, એટલે આવતા રહ્યા હતા.
હમ
અને આજુબાજુમાં કોઈ રહેતા નહોતા ને એટલે એકલું એકલું લાગતું હતું ને. પછી રેખાબેન ને એ બીજે જતા રહ્યા, અહીંયા એમને એકલું લાગતું હતું અને અમે તે રહેતું નહોતું આજુબાજુમાં, એટલે પછી આવતા રહ્યા.
આવતા રહ્યા.
અને હવે બીજે ક્યાંક કામ મળે ને તો કામ કરવા જઈશું. અને અત્યારે અમે અમારી સાસરીમાં નથી રહેતા, પણ મારા પપ્પાને ઘરે રહીએ છીએ નહીં.
હમ
તો સાસરીમાં એવું હતું કે હું તમને જ્યાં જાઉં તો બતાવતી નથી, પણ શું કે અમુક વાર બતાવ્યું છે કે ઈંટો ગોઠવીને અમારું ઘર બનાવેલું છે, એમાં નાનું એવું છે, અમારે જેઠ ને જેઠાણીની રહેતા હોય ને એમાં પાછો છોકરો ને વહુ બધા આવે એટલે બધા અહીંયા ન રહી શકીએ, એટલે અહીંયા રહીએ નહીં.
હમ હમ
કેમ કે મારા પપ્પાને ઘેર અત્યારે કોઈ નથી એટલે અહીંયા રહીએ. ત્યાં અમે ઘર મકાન બનાવ્યું ને તો એ સાસરીમાં ત્યારે ઘરે રહેવા જઈશું ને, એટલે અહીંયા નથી રહેતા અમે.
હા.
અને બીજું મારા મોટા બેને ઘર બનાવેલું છે, એમાં લોક મારેલું છે ને, એટલે અહીંયા નથી રહેતા.
હમ
તો મારા પપ્પા કહે કે બીજા નથી રહેવા જવું, અહીંયા રોકાવ થોડાક દી, પછી પાછા કામ કરવા જતા રહીશું, એટલે થોડાક દી રોકાવું એટલે પપ્પાને ઘરે રોકાઈએ નહીં,
હમ
એટલે અહીંયા રોકાયા છે. નકર પછી ક્યાંક રૂમ રાખીને એમ રહેવાના હતા, પણ પપ્પા કે ક્યાં નથી રહેવા જવું, અહીં રોકાઈએ કીધું એટલે અહીં રોકાયા.
બીજું કોઈ
અને નગીન કાકાની કમેન્ટ હતી ની, હા નગીન કાકાની હતી, રેખાબેનને એ ક્યાં છે કેમ છે એમ પૂછતા તો રેખાબેનને એ
નગીન કાકાની? નગીન કાકાની નહીં, ઓલા નાગર કાકાની, અમદાવાદથી.
હા નાગર અમદાવાદથી નાગર કાકાની, હા નાગર કાકાની કમેન્ટ હતી. તો કહેતા હતા કે રેખાબેનને એ ક્યાં છે, તો રેખાબેનને એ એમના ગામડે અહીંયા પલોટ રાખેલો છે ને ત્યાં છે ની, અહીંયા છે.
એમના ગામડે અહીંયા છે. હમ
કેમ કે પછી અહીંયા મારું રહેવાનું ઠેકાણું નથી એટલે અમે ભેગા ન લાવ્યા નહીં.
હમ
અને એમની અમે ન ગયા, કેમ કે એમને એ મકાન નથી બનાવેલું ને કાંઈ નહીં, અને એટલે એ ઝૂંપડું બનાવીને રહે ને અમે અમારા પપ્પાને ત્યાં રહીએ નહીં.
એમને. હમ
પપ્પાને અહીંયા થોડાક દિવસ રહીશું પછી કામ કરવા જતા રહીશું ને.
હમ મળે એટલે
અને તમારા બધાના સપોર્ટથી પછી
યુટ્યુબમાં વ્યૂ આવે સારા, મેળ આવે ને સપોર્ટ કરો તો.
એવા આવે અને પછી કામ કરું થોડું ઘણું એમ કરીને અમે પણ થોડું ઘણું એવું ઝૂંપડું મકાન જેવું બનાવું ત્યારે રહેવા જઈશું સાસરીમાં.
હમ હમ અને આ વિડીયો નથી કહેતા, હજી એક કમેન્ટ.
બીજી હતી કે તમારું ગામ કયું છે એને એમ પૂછતા હતા ને, તો અમારા ગામનું આગળ વિડીયો બનાવેલા ને
હા, આગળ બનાવેલા છે પણ આમાં કહી દેવાય ને. આમાં અમારું ગામ હે પાવ મૂળ.
તો કહી દઉં, ધાનપુર તાલુકાનું પાવ ગામ છે ને મારું પિયર છે પીપેરો, પાવ નથી રહેતા પીપેરો રહીએ છે મારા પપ્પાના ઘરે.
હમ અહીં નજીક નજીકમાં છે બે ગામ.
નજીક અડીના જ ગામડું છે ની, ધાનપુર નજીક.
હમ
ધાનપુર નજીક અડી પીપેરો ને પીપેરો નજીક કડીને પાવ છે.
અડીને પીપેરો, પીપેરોથી પાવ, આવું કંઈક છે. અને ધાનપુરથી કોઈક વિડીયો જોવે છે રાજુભાઈ કરીને,
તો એમની કમેન્ટ હતી તો પીપેરો છે અમારું ગામડું,
પાવ પીપેરો,
પાવ પીપેરો.
એવું કંઈક છે. બસ.
તો કાંઈ નહીં.
ઓકે.
એક કમેન્ટ હતી, કોની હતી નામ ભૂલાઈ ગયું છે, મને યાદ નથી. શીલાબેન કે એવું કંઈક હતું કે શીલાથી એવું કંઈક.
ના, કેવલ પરમાર.
હા, કેવલ પરમાર. તો એને ચણાની દાળ ભાજી બનાવો એ બતાવો એવું કહેતા હતા, પણ કાલે જ બનાવી હતી નહીં અમે,
કાલે બનાવી, એમાં લીધી હતી, પણ એ બધું આખી રીત નથી બતાડી, કેવી રીતના બનાવાય ને
કેમ કે આ કે ફોન નતો મારી જોડે ને એટલે બધું નહોતું બતાવ્યું, તો થોડુંક થોડુંક બતાવ્યું હતું.
થોડુંક થોડુંક બતાવી હતું.
તો એમાં મેં પાંદડા અહીંયા નજીકમાં અમારે છે ઝાડ, એનાથી પાંદડા લીધા હતા. એ અમારે શું કહેવાય ફાંગ કે ફાંગની ભાજી હોય અને મકાઈના રોટલાને એમ ખાય ને તો બહુ મસ્ત લાગે નહીં.
હા, ચણાની દાળ પાણીની એટલું મીઠું.
હા, અને મને બહુ જ ભાવે અને મારા પપ્પા બનાવે ને એમાં મને વધારે મસ્ત લાગે. એટલે હા, એ દાળ ભાજી હતી. તો કોઈક દિવસ હું તમને એ વિડીયો બનાવશું ને ત્યારે પૂરેપૂરો વિડીયો બતાવીશું.
અમે આગલા વિડીયામાં બતાવ્યું છે, પણ એટલું બધું પૂરેપૂરું નથી બતાવ્યું ને.
હા, આગલા કાલે ને ગઈકાલે, ગઈકાલના હા, આજે આવે ને બ્લોગની, આવતીકાલે આવે, આગલે દિવસ આવે ને.
એ તું બધું શું કરે ખીચડી કરે? ઓકે, મારી પાસે ચાલુ કરે એવું કંઈક છે.
હવે તો કાંઈ નહીં, હલકે છે મેં બનાવ્યું હતું આગલે દિવસ, તો એમાં એ વિડીયોમાં લગભગ આવે છે, પણ આવ્યું હશે, પણ શું કે હવે ફરીથી બનાવીશ ને તો પૂરો પૂરો કોશિશ કરીશ હું પૂરેપૂરો વિડીયો બનાવવાનો, કઈ રીતે બનાવવાનો, શું છે શું નહીં બધું બતાવીશ. આવી રીતે બનાવવાનું હોય, પાંદડા ધોવાને ને એવું ધોવાય નહીં, નહીં ધોવાને એમ સાપટી લેવાના હોય, કેમ કે કીડી એવું હોય.
અહીંયા ઝાડવું છે પાછળ ને.
હા, પાછળ છે, હું તમને બતાવું, અહીંયા ઉપર છે,
અમે કેવી રીતે બતાવે?
આમાં દેખાય નહીં કઈ, બોરના ઝાડ ઉપર છે ને એટલે એ નથી દેખાતું, કેમ કે બોરના ડાળ આવી જાય છે.
હું બતાડે? ઓલું ઝાડ.
અને પછી ક્યારેક અમે બતાવીશું, બીજો વિડીયો બનાવશું ને તો પૂરેપૂરી કોશિશ કરીશું, કેમ કે અમારી ચેનલ ઓલા એની નથી ને એટલે અમે નહોતો શૂટ કર્યો નહીં, પણ તમારી કમેન્ટ હતી ને તો હું જરૂરથી બતાવીશ બીજા બ્લોગમાં નહીં. ચણાની દાળ ભાજી અને એવું કંઈક છે, થોડું ઘણું બતાવ્યું હતું મેં. ચણાની દાળ બાફીને એમ બાફતી વખતે એમાં નાખી દેવાનું હોય ને સુધારીને, પછી આપણે શાક જેમ દાળ વઘારે ને એમ વઘારી લેવાનું હોય, બધી વઘાર કરીને, પણ તોય સરસ લાગે.
ચણાની દાળ સડી જાય પછી નાખવાની. એ હવે પછી દેખાડશું બનાવી તો એ મજા આવે છે. પવન થોડો થોડો આવે છે, આજે ગરમી થાય નહીં.
હોલકેશને મજા આવે બોર ઉપર ચડીને બેહવાની.
હું કાયમ અહીં જ ચડી જાઉં નહીં, <laughs> વિડીયો ચડાવવો પડે તો.
તો કઈ એવું કંઈક છે. અને અમારા વિડીયો જોતા રહેજો, સપોર્ટ થોડો ઘણો કરતા રહેજો નહીં. અને કાંઈ નહીં, હા, વધારે કાંઈ નથી કહેતા ને.
વધારે નહીં કંઈ કહેતા નહીં
હવે થોડાક દિવસમાં પછી બીજું લોકેશન બદલાય છે, બીજે કામ કરવા જઈશું ત્યારે. અને અત્યારે
તો કદાચ વિડીયો આવે કે નહીં આવે નક્કી નહીં હજી.
કામ કરવા જતા રહીશું તો કેમ કે ત્યાં કામ કરવાનું હોય ને એટલે નહીં.
અને અહીંયા છે તો થોડાક દિવસ વિડીયો બનાવીએ, ઘરે છે ત્યાં લગીન.
ઘરે છે ત્યાં લગી વિડીયો આવશે, પછી નક્કી નહીં ક્યાં કામ હરખું કોક કેવું હોય તો વિડીયો નહીં ઉતારવા દે.
ચડી જાય તો. તો કાંઈ નહીં, આજનો વિડીયો હવે અહીં પૂરા કરી દઈએ ને. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો
બોરે ને બોરે પૂરો જ કરી દેવાનો હોય.
ગમે તો લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ કમેન્ટ કરજો.
મળીએ ને વ્લોગમાં નહીં તો ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
અને બરોબરની ભાઈ બી ઓલે કહેવાય ભાઈ બીજ નહીં, શું કહેવાય,
બીજ અષાઢી બીજ ઉજવજો ને.
આજે અષાઢી બીજ બરોબરની ઉજવજો નહીં. આપણે કંઈ કઈ નથી બધે.
ક્યાં ક્યાંય નથી, હમણાં આમ જાય લીમખેડા ઓલો તો મંદિરે ન જાય.
હમ
મેં તમને સવારે કીધું હતું પણ તમે મને ન લઈ ગયા, કેમ કે મારી સાસુ, મને એમ થયું કે મંદિરે જવાના હતા દર્શન કરવા માટે, તો પછી એમ થયું કે મારી સાસુને જોઈ આવું ને ઉડાવી આવું, બધું કરાવી આવું, માથું બાથું ઓળવી આવું એમ થયું હતું. તો કે સાસુમાએ નાહી લીધું હતું નહીં આપણે, પછી કહેતા નથી ના આવું, માથું એટલું ઓળવીને આવતા રહ્યા.
હમ
કીડી ચડે.
સડે તે કીડી બોર છે આ, એને કાંટા નહીં ભાગે કીડીને.
કીડી
આ જો ફ્રેન્ડ કીડી,
ખંજવાળા કેડે તો.
હાલે હાલે, કડ કડ કડ.
હાલો.
હાલો નીચે ઉતરી ના, હું વિડીયો અપલોડ કરીને ઓલો કરાવતો આવું, સડતાવતો આવું.
સારું.